હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7. આજે મિત્રો વહેલા ઉઠી જાય છે, કારણ કે છોકરો બધો સ્કૂલમાં જવાનું હતું એટલે વહેલા ઉઠી જતો ને મારા ભાઈને તમાકુ પાણી વારવા જવાનું હતું એટલે એ વહેલા ઉઠી જતો તો ડીગીને મને ઉઠાડી દીધો હતો. તો આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ચા પીવાની બાકી છે, હજી માતાજીની દીવાબત્તી કરવાની એ બાકી છે. તો મિત્રો, ફટોફટ દીવાબત્તી કરી લઈએ ને આ છોકરું તો રોજ 5 વાગે ઉઠી જ જાય છે. સારું કહી દેવાનું, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. મિત્રો, તમે ચા પીધો? ઈવન કે તમે ચા પીધો? એટલે તને નહીં કહેતો ગોદા કે ચા પીધો, દાંતણ કર્યું અને આપણે શું જવાનું? હા, ગાડીમાં. ચોકન ચોકન ભાઈ
બાબા.
તો મિત્રો, માતાજીની દીવાબત્તી કરી દઈએ અને પછી ચા નાસ્તો કરી દઈએ. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ફટોફટ ચા નાસ્તો કરી. એ ડીગુ, એ ડીગુ, હું કોઈ ભાઈ? હા, તો મિત્રો, ડીગી મીઠો મસાલો ખાય છે. આપણે ગયા હતા દુકાને તો ચોકલેટ ને મીઠો મસાલો ને એવું લાવ્યા હતા. મિત્રો, નાસ્તો રેડી થઈ ગયો છે, ચા રેડી થઈ ગયો છે. ફટોફટ ચા પાણી કરી લઈએ અને પછી મારા ભાઈને વાળ્યું છે તમાકુ પાણી, તેમનો ચા નાસ્તો લઈને જવાનું છે. પછી ફટોફટ ચા પાણી કરી ને કરીએ. તો મિત્રો, 2 દિવસ પછી ફરી પાછા આવી ગયા છીએ આપણે ડુંગળીવાળા ખેતરમાં. મિત્રો, હવે ડુંગળીનું પલું તમને ઉપરથી પીળું પીળું લાગતું છે, બળેલું મને દેખાય છે કેમેરામાં, લગભગ ચોખ્ખું દેખાય છે, પીળું પીળું ટોચો બળવા માંડી. એનો મતલબ એવો કે મિત્રો, ડુંગળીને આપણો કોઈ નુકસાન નહીં કે કોઈ બગડ્યું એ નહીં, પણ હવે ખરું ને પલુર વધવાનું હતું ને એટલું વધી ગયું અને હવે એ બળશે એટલે નેચર હવે પલુર બળે તો આપણો કોઈ ટેન્શન જેવું નહીં મિત્રો, કારણ કે આપણો ઓલરેડી ખરા ને નેચર ડુંગળી બાંધવાની મોટી મોટી ચાલુ થઈ જાય છે, એટલે હવે આપણો કોઈ પલુરની જરૂર એ નહીં. મિત્રો, ડુંગળીઓ બાંધવાની મસ્ત મોટી મોટી ચાલુ થઈ જાય છે, એટલે હવે પલુર બાજશે ને ભાગશે કે સોરી પીળું થશે ને તો કોઈ મતલબ નહીં. જોઈ લો, જે જોયું ને એ મિત્રો ડુંગળી દેખાય છે મોટી મોટી, એટલે આ એક નિશાની છે કે હવે ડુંગળી આપણી પાક ઉપર આવી ગઈ છે. એના હિસાબે પલુર ખરું ને એ બળવા માંડ્યું. હવે પલુરનો વધવાનું તો એટલું વધી ગયું ને હવે નેચર ડુંગળીનો ડટ્ટો વધશે, એટલે કે ડુંગળી રાગ રાગ મોટી થશે. મેં હાલ મિત્રો આપણા ખેતીવાડીના સાહેબ ખરા એમ ફોન કર્યો તો એટલે એમનું કહેવું એવું થયું ને કે બાકી આપણને કોઈ નોલેજ નહોતું આનું, કંઈ એટલો અનુભવ એ નહોતો, પણ આપણે પૂછ્યું એટલે આપણને વ્યવસ્થિત ને સારો જવાબ મળી ગયો.
ડુંગળી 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 કરી કરીને તો મિત્રો 2-2.5 મહિનાથી તો આપણે શાંતિ રહ્યા જ નહીં. નવરા પડ્યા નહીં કે ડુંગળી પોક્યા નહીં, નવરા પડ્યા નહીં કે ડુંગળી પોક્યા નહીં. મિત્રો, આવતી સાલ પછી ફરી ડુંગળીનો વાવેતર કરવામાં આવશે એટલે આપણે આ વખત ફાયદો રહેશે ભાવમાં અને વજનમાં. તો પોર આવતા 2 વીઘા વધારે વાવશે, કારણ કે ડુંગળીમાં ફાયદો તો છે જ. જસ્ટ ખાલી જોઈ લે મિત્રો, બધી માટીમાં એટલે દેખાતી નહીં, બાકી જોવા જોઈએ ને એ બધી ડુંગળીઓ બાજી જ જઈ. જોઈ લે. તો મિત્રો, હવે જઈએ ઘરે. ડુંગળી તો તમને બતાવી દીધી, ડુંગળીની અપડેટ આપી દીધી અને એની પીળી પીળી ટોચો થઈ ગઈ છે, તો એના વિશે તમને કહી દીધું અને જણાવી દીધું. હવે તમે બધા મારા માટે દુઆ કરો કે મિત્રો આનો ભાવ મને સારો મળી રહે. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને આપણે મારા ભાઈને પાણી વાળ્યું છે, એ કણીઓ ચા નાસ્તો લઈને આવી જઈએ છીએ. ડીગીને બે જણ ડીગુ બોલાય છે ને પાને ચા. હા, એ બોલાવો કે ભાઈ લાય. હા, લઈ લે. હળો તા પી લ્યો ભાઈ, ભૂખ નહીં લાગી? હલો. જડો બાપા, હડો ભાઈ. હા, પીવડાવું. હડો બાપા. છેલ્લા શાળા ભરવાના આવે સવારે? છેટ આવી છે ભરાતું ભરા? હા. તો મિત્રો, ડીકીને બે જણા નાસ્તો લઈને ગાડીમાં ઘેર નાહી આવ્યા છીએ અને જમવાનું રેડી થઈ ગયું છે. ડીકી ખાય. શું કહે ભાઈ?
પાપડો.
પાપડ કહેવાય.
પાપડ.
પાપડ કહેવાય.
પાપડ.
હા. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. અત્યારે વાગી જશે 11:30, તો ફટોફટ જમી લઈએ. જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, કારણ કે આજે નવી ચેનલના શૂટિંગમાં રજા હતી. તો મિત્રો, જમવાનું શું બનાવ્યું છે બતાવું. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આજે ફુલાવર છે અને પાપડી અને મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ બનાવી છે, પાપડ છે, આમાં છે છાશ. ડીગી મારા ઉપર રિહાઈ જઈ છે, મારો ગોગલો મારા ઉપર રિહાઈ ગયો છે, પોપચ્ચો બોલતો નહીં મને, નહીં બોલતો ને? કટ્ટી કરી દઉં?
સારું તા. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ છીએ. તો મિત્રો, મસ્ત જમી અને આવી ગયા છીએ જંત્રાલ. આપણે આપણા વિડીયોનો કપડો પહેરી લીધો છે ખેમા મૂર્છનવાળો. બીજા બધા ભાઈઓ તૈયાર થઈ ને એમનો કટ છે તો જ્યાં છે કટ લેવા માટે. મારો કટ નહીં આજે, તો આપણે વિડીયોનું સ્ટાર્ટ કર્યું. તો મિત્રો, આ લોકેશન જે છે એ જ હોટલવાળા લોકેશનનો આજે ઉપયોગ થશે, કારણ કે અહીંથી ગોમ નજીક પડે. આડો રોડ દેખાય એના પેલી બાજુ જંત્રાલ ગોમ આવી જાય છે. બાકી તો વડલો જોઈ લો મિત્રો, સોયો સારો હોય એટલે અમારે રોજ વાય આવીને બેસવાનું જ થાય. અને મિત્રો, કાલના પરમ દિવસના વિડીયોમાં બહુ બધો પ્રેમ આલ્યો. જેવો સપોર્ટ કરો છો એનાથી વધુ સપોર્ટ કરતા રહો મિત્રો. મારા સપોર્ટની મારે ખાસ જરૂર છે. અવનવા આપણે ટ્રાવેલિંગના વિડીયો લાવતા રહીશું. અને મોમા એવાનો બધાનો કટ ચાલુ છે, બતાવું તમને. હજી તો ચાલુ કર્યો નહીં, એ લોકો જોઈ છે. આ જાય મિત્રો આપણી આખી ટીમ એટલે જઈએ એટલે જંત્રાલ ગામ ચાલુ થઈ જાય અને આપણો કટ લેટ ચાલુ થાય છે. બાકી તો આજે એક, બે, ત્રણ જગ્યાએ લોકેશન બદલવાનું થશે મિત્રો. કપડાં બધાના ઠેલા બધું હોય પડી રહ્યું. પછી આ રોડ ઉપર જે મોમાનું ઘર બતાવીએ છીએ આપણે, એ આ રોડ ઉપર આવ્યું. એ એકાંત જગ્યા છે બોર ઉપર. મિત્રો, શૂટિંગનો એકાદો કટ પછી બતાવો. મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી અને હવે આવી ગયા છીએ આપણે ઘેર અને ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો મિત્રો, નાસ્તા માટે સેવ મમરા ગોઠિયા લઈ લીધા છે અને ચા લઈ લીધી છે ગરમા ગરમ. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ ફટફટ અને પછી જવાનું છે આપણા ખેતરમાં ઘાસ ઉપાડવા માટે કાં તો ઘાસ ઉપડાવવા માટે જતા. ડીગી હજી ઊંઘી રહી છે, ડીગી ઉઠી નહીં. ડીગી ઉઠે એટલે પછી તમને મલાઈએ. તો મિત્રો, ડીગો ઉઠી ગયું છે. શું લેવું? ડબ્બુ? શાનું ડબ્બુ? તો મિત્રો, આપણે સાંજની પોટલી ઉપર લાવે એટલે માથાના બાલે બધા વેરાઈ ગયા. ડીગો અમુ ઉઠી ગયો. કેજી કે ચા પીધો? હા, તો મિત્રો, ડીગોનું ડબ્બુ લેવું છે, ડબ્બુ હાલ લે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 અને ગામમાં માતાજીની આરતી એ થવા માંડી છે. વાગે છે તેવું ને એવું સંભળાય છે. બધા ખેતરમાંથી ઘેર આવી ગયો છે મિત્રો. અંધારું થઈ ગયું છે મસ્ત અને આપણે ફ્રી થયા છીએ તો હવે જઈએ છીએ બોર ઉપર થોડી વાર બેસવા માટે, 10-15 મિનિટ. મેચ ચાલુ હોય તે હજી સુધી બ્રેક પડ્યો પણ ચાલુ નહીં થઈ. થોડી વાર મેચ જોઈએ, ટાઈમ પાસ કરીએ ને પછી શાંતિથી જમવાનું રેડી થઈ જાય એટલે મિત્રો જમી લઈએ. આપણી ખુરશી લઈ બેસીએ બોર ઉપર. મિત્રો, વાદળો ખતરનાક દેખાય છે પણ કેમેરામાં નહીં આવતો નજર. હમણાંથી અમુક અમુક ટાઈમ વાતાવરણ એવું બદલાઈ જાય તે અલગ જ દેખાય કોક.
જોઈ લો મિત્રો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30. ઘરમાં જમવાનું ઓકે રેડી થઈ ગયું છે. મુન્ને રોવો છે ને ડીગીએ રોવો છે, બે જણો ફોન લેવા માટે રીહોણો છે. આ છોકરો ફોન હાલતો નહીં કોઈ. ખાવા નહીં ભાઈ?
ખાવાનું.
લ્યો હરો તાર ફોન હાલો મુન્ને થોડી વાર.
નહીં લેવાનું.
ચપ હાલ હેડ ખાઈ લે તાર.
હાલ દે જા થોડી વાર.
તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવીએ. તો મિત્રો, આજે જમવામાં બનાવ્યું છે બટાકાનું શાક, ઘઉંની રોટલી, બાજરીના રોટલા. મુન્ને આજ કદી કદી મારા હંગાત ખાવા બેસી ગયો છે અને આપણું દૂધ છે. તો મારા ભાઈએ ખાવાનું લેવાનું આવ્યા, એ રહોડા બેસીને ખાસી. મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ, કારણ કે હજી જવાનું છે આપણે બોર ઉપર ગોળો કરવા માટે. તો પહેલાં ગોળો કરી આવીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. ઘર પરિવાર હંગાતે બેસીને શાંતિથી જમી લીધું અને જમીને હવે આવી ગયા છીએ બોર ઉપર. અને મિત્રો, એક કહેવત છે ને કે જમવા બેસીએ ને બધાના હંગાતી ઘરનો, તો આમ સારું થોડું ઉગી નીકળે. એટલે કે ઘર પરિવાર હંગાથી બેઠા હોય, સુખ દુઃખની વાતો કરીએ છીએ અને હંગાથી જમી લઈએ ને, તો એ બધો આખો દિવસ આપણો સારો જાય. સારો જોવે તાણે પાન બેઠા હોય, એમને તો બેસીએ નહીં. ઘણી જગ્યા એવું નહીં હોતું. ઘણા મિત્રો નોકરી કે એવું કોઈ ધંધો હોય તો એ લેટ આવતા હોય, તો બિચારા લેટ જમતા હોય. પણ આપણે ખેતીવાળા છીએ એટલે હોજે ભેગા બેસીને જમી શકીએ છીએ અને આખો દિવસ એકબીજાના પહાણ રહી શકીએ છીએ અને આ કોમેડીનું કામકાજ કરીએ છીએ, એટલે સારું છે મિત્રો, આપણે પરિવારના હાથે સંકળાયેલા સંકળાયેલા રહીએ છીએ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને તમારા ભાઈ માટે સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.